આરામ ના પડે ને એવી. જો અર્જુનલાલનું શૂટિંગ ચાલુ છે. એક કે હા હા એવી જવા જો, ગારામ જઈને ઊભી રહેવું છું હો. હવળે લ્યા ફકીર, કેટલી જાય છે. કલર થઈ ગયું. જા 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 જા, હવળે હવળે હવે હવળે જા દે. ઓવે ઠીક, હવળે હવળે. ધીરે ધીરે હો. બધું પાછળ પાછળ જરૂર નહીં. જા, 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 જવા દો.
એમ કેટલું આવું?
જા, એની પોણે નાખો.
વીડિયો બનાવો.
હે?
ઓય, વિડીયો બનાવો.
બર માર. ઓહો હો હો, બઢિયા છે હો.
આ તો બધું લે હુક્કા જેવું લાગે.
હે, એ તો આમ શેઠાથી એવું લાગતું હતું પાણી, પણ મજબૂત છે હો. જો.
ચલો ચલો બધું.
હે, આ તો આપણને એવું લાગતું હતું કે પાણી છે.
હા મુકેશભાઈ,
પેલા જે શિયાટા ઉડાડેલો છે. જો જય માતાજી મિત્રો, કેવું રણ છે મજબૂત. એવી જગ્યાએ આયા છે ને
રેડી કરાવી નાખો.
કે બહુ મજબૂત જગ્યા છે.
ગમે એટલા વાગે આવો, મળ્યા આવો, કદાચ ગમે એ આવતું હોય તો.
જો બહુ મસ્ત છે. સાગર, સાગર, હજી આગળ જાવું તો છે આપણે. સાગર, હજી આગળ જાવું તો છે. હવે જાવું છે હજી. જેટલી ઘડે પોણી ના આવે ને. હવે પેલાને દબાઈ ભાઈ, આ બાજુ ગાડી આવેલી છે. પેલાની હવે ગાડી આવેલી છે, જો આવી એ આવેલી હોય. વરસાદ એ ચાલુ થઈ નહીં ભમાવી, હજી જાવું છે અંદર. હે,
તો પેલો બનાવ સિનેમા.
વરસાદ આવે એમ છે. પેલા આવી રાજો હો હો આવે.
જો આ પેલો આપણે ઉપર ના નાખે ગાડી. જા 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 દે. શિંકી જાવા દેવાની હતી હજી.
ટેંગે ટેંગે ટેંગે.
અને આટલા જણા હતા તમે ગાડી? હે, આપણે સાગરજી કરજો ચાલુ.
બધા ગ્રુપમાં ઘણા ખરો, મારી જોડે ફ્લેગ છે, ફ્લેગ અંગે એક ફોટો પાડતો. બે કી ખોલો, ફ્લેગ પડ્યો છે આપણી જોડે.
ટેંગે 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 ટેંગે.
ખતરનાક.